ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, એનું સ્વાધ્યાય 5.2, એનો પ્રશ્ન નંબર પહેલો. આની અંદર આપણને એક કોઠો આપવામાં આવેલો છે, બરાબર? એની અંદર એ, ડી, એન અને એન ની વેલ્યુ આપવામાં આવી છે. એમાંથી કોઈ ચારમાંથી કોઈ એકની વેલ્યુ નથી. એટલે અહીં જો પહેલું જે છે, પહેલો પ્રશ્ન, એની અંદર એ ની વેલ્યુ 7, ડી ની વેલ્યુ 3, એન ની વેલ્યુ 8 આપેલી છે. આપણે શું શોધવાનું છે? એન ની વેલ્યુ શોધવાની છે, બરાબર? તો આ ખાલી જગ્યા આપણે બધી શોધવાની છે. તો પહેલા પ્રશ્નની વાત કરીએ તો સૂત્ર મૂકવાનું છે આપણે એન બરાબર a plus n minus 1 d. Clear? માટે આપણે શું શોધવાનું છે? એન જે શોધવાનું હોય એ એઝ it is મૂકીશું. એન બરાબર પ્રથમ પદ એ કેટલું છે? 7, પ્લસ એન ની જગ્યાએ કેટલા મૂકવાના છે? 8, 8 ઓછા 1 અને ડી ની જગ્યાએ કેટલા મૂકવાના છે? ડી બરાબર 3. ઓકે, માટે શું લખાય? 7 વત્તા 8 માંથી 1 જાય તો કેટલા? 7, અને એ 7 નો 3 જોડે ગુણાકાર, 7 તરી 21, 21 ને 7 કેટલા થાય? 28. એટલે જે પહેલું બોક્સ છે અહીં કેટલા આન્સર આવશે? 28 આવશે, બરાબર? અહીંનો આન્સર કેટલો આવશે? 28. હવે બીજા નંબરનો પ્રશ્ન જુઓ. બીજા નંબરમાં પણ આપણે સૂત્ર તો એ જ વાપરવાનું છે, એન બરાબર a plus n minus 1 d. આ વખત એન ની વેલ્યુ કેટલી આપેલી છે? 0 છે. એ ની વેલ્યુ કેટલી છે? -18, પ્લસ એન ની વેલ્યુ 10, 10 ઓછા 1 અને ડી ની વેલ્યુ કેટલી છે? ડી વેલ્યુ આપણે શોધવાની છે, બરાબર ને? ડી ની વેલ્યુ આપણે શું કરવાની છે? શોધવાની છે. માટે આ -18 બરાબરની આ બાજુ આવે તો કેવા થાય? પ્લસ 18 થાય. એના બરાબર 10 માંથી 1 જાય તો 9 ડી. માટે 18 બરાબર આપણે ડી જોઈએ છે તો ડી મૂકીશું, બાજુમાં 9 ગુણાકારમાં છે, ગુણાકારમાંથી કઈ જાય નીચે? ભાગાકાર, અને છેદ ઉડે તો શું થાય? 9 દુ 18. તો આપણને ડી ની વેલ્યુ કેટલી મળે? 2 મળે. ક્લિયર? એટલે આ જે બીજી ખાલી જગ્યા છે અહીં શું જવાબ આવે? 2. હવે ત્રીજા પ્રશ્નની વાત કરીએ. ત્રીજો પ્રશ્ન શું છે? આપણે સૂત્ર તો એ જ મૂકવાનું છે, એન બરાબર a plus n minus 1 d. N ની વેલ્યુ છે, હા, -5 આપેલી છે. ત્રીજા પ્રશ્નમાં જુઓ, એન ની વેલ્યુ કેટલી આપેલી છે? -5. -5 બરાબર પ્રથમ પદ એ શોધવાનું છે આપણે, બરાબર ને? ત્રીજામાં પ્રથમ પદ એ શોધવાનું છે, પ્લસ એન ની વેલ્યુ કેટલી છે? 18 ઓછા 1 અને ડી તફાવત કેટલો આપે છે? -3. માટે -5 બરાબર એ વત્તા 18 માંથી 1 જાય તો 17, ગુણ્યા -3. માટે -5 બરાબર એ 17 અને 3 નો ગુણાકાર કેટલા થાય? 17 તરી 51. આ પ્લસ હતો ના માઇનસ હતો, પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય. માટે -5 -51 બરાબરની આ બાજુ આવે તો પ્લસ 51, આ બાજુ શું વધે? એ. જવાબ શું આવશે? 46 આવે ને. -5 પ્લસ 51, અલગ અલગ નિશાની એટલે શું થાય? બાદબાકી થાય. અને 51 માંથી તમે 5 બાદ કરો એટલે તમારો જવાબ કેટલો આવે? 46, એના બરાબર એ. તો આપણને આ જે જવાબ મળ્યો એની જગ્યાએ શું મળશે? 46. હવે કયો પ્રશ્ન છે? ચોથો પ્રશ્ન. સૂત્ર એ જ મૂકીશું, an બરાબર a plus n minus 1 d. An ની વેલ્યુ કેટલી છે અહીં ચોથામાં? An ની વેલ્યુ છે 3.6. A ની વેલ્યુ કેટલી છે? -18.9 પ્લસ n minus 1. n ની વેલ્યુ કેટલી છે એ શોધવાની છે આપણે. n minus 1 અને d ની વેલ્યુ કેટલી છે? 2.5. બાજુમાં લખી દઉં 2.5. માટે 3.6, આ માઇનસ 18.9 કઈ આ બાજુ આવશે તો કેવા થશે? પ્લસ 18.9. તો બરાબરની આ બાજુ શું વધે? n minus 1 ગુણ્યા 2.5. માટે હવે શું લખાશે? 3.6 વત્તા 19 કરો, કેટલો થાય સરવાળો? કરીએ સરવાળો, ધ્યાન આપો અહીં 18.9 અને 3.6 નો સરવાળો કરવાનો છે. પોઈન્ટની નીચે હંમેશા પોઈન્ટ આવવો જોઈએ, બરાબર? 9 ને 6 કેટલા થાય? 15. પોઈન્ટની નીચે પોઈન્ટ, 15 એટલે બધી એક પડે, 8 ને 1 9, 9 ને 3 કેટલા થાય? 12, વધી 1, 1 ને 1 2, 22.5 મળે. માટે 3.6 વત્તા 18.9 નો સરવાળો 22.5 મળે, બરાબર n minus 1. હવે 2.5 એ ગુણાકારમાં છે n minus 1 સાથે, તો કઈ જશે? ભાગાકારમાં. તો શું લખાશે? 22.5 ભાગ્યા 2.5, બરાબર? તો આમાં આપણે આવું કરી શકીએ. શું કરી શકીએ? જુઓ, 22.5 છે ને એને હું લખું છું 225, એના છેદમાં લખી શકું 10. તમારે હંમેશા આ ધ્યાન રાખવાનું, પોઈન્ટ જોવાનો અને પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે એ જોવાની. અહીં પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? એક સંખ્યા હતી ને, તો મેં એના છેદમાં 10 લખી દીધા. જો પોઈન્ટ પછી બે સંખ્યાઓ હોત ને તો હું શું કરતો? પોઈન્ટ કાઢી દેતો અને નીચે કેટલા લખતો? 100. જેટલા ઉપર પોઈન્ટ હોય એટલા શૂન્ય નીચે લખવાના. ઉપર એક પોઈન્ટ હતો અહીં 10. એ જ રીતે અહીં બાજુમાં નીચે 2.5 તો હતા, તો 2.5 ની જગ્યાએ હું લખી દઉં છું 25. શું લખું છું? 25. તો પછી એના છેદમાં લખો એટલે ધારો કે અહીં તમે કેટલા લખો? 10. પણ છેદનો પણ છેદ કઈ જાય? અંશમાં જાય. એટલે આ 10 આપણે કઈ લખશું? ઉપર. આ કન્સેપ્ટમાં ખબર પડી તમને? શું કર્યું? અહીંથી પોઈન્ટ કાઢી નાખ્યો તો મેં નીચે 10 લખ્યા. અહીંથી પોઈન્ટ કાઢી નાખ્યો તો ઉપર કેટલા લખ્યા? 10. એના બરાબર n minus 1. 10 10 ઉપર નીચે કેન્સલ થઈ જાય. 225 ભાગ્યા 25 કરો તો ઓકે, 25 8 200 થાય, 25 9 225. ક્લિયર? એટલે 9 આવશે. N minus 1 માટે n બરાબર કેટલા થાય? -1 આ બાજુ આવે તો +1 થાય, એટલે 9 અને આ બાજુ આવે તો 10 થયા. તો આપણને n ની વેલ્યુ કેટલી મળે? 10 મળે. એટલે કે અહીં ચોથામાં n ની વેલ્યુ આપણને કેટલી મળશે? 10 મળશે. જોઈએ હવે પાંચમું સૂત્ર એ જ વાપરવાનું, n બરાબર a plus n minus 1 d. N કેટલા આપેલા છે? N આપણે શોધવાના છે. N બરાબર પ્રથમ પદ a કેટલું છે? 3.5 પ્લસ n minus 1, n ની વેલ્યુ છે 105, 105 ઓછા 1 અને d ની વેલ્યુ કેટલી છે? 0. માટે n બરાબર શું લખી શકાય? જો કોઈ પણ 0 જોડે ગમે તેવી સંખ્યા ગુણાય બધું શું થઈ જાય? 0 થઈ જાય. તો અહીં માત્ર બાકી રહેશે 3.5. તો n બરાબર આપણને કેટલા મળે? 3.5 મળે. ક્લિયર બધાને? પ્રશ્ન નંબર બીજો. અહીં આપણને એવું આપેલું છે, એક સમાંતર શ્રેણી આપેલી છે 10, 7, 4, એનું 30મા નંબરે એટલે કે 30મું પદ કયું હશે તે આપણે શોધવાનું છે. બરાબર? An નું સૂત્ર મૂકીશું, an બરાબર a plus n minus 1 d. આપણે 30મું પદ જોઈએ છે, એટલે કે આપણે શું લખી શકીએ? A 30 એના બરાબર પ્રથમ પદ એ શું છે આનું? 10 છે, પ્લસ n, n ની જગ્યાએ 30 મૂકવાના, 30 ઓછા 1, તફાવત d કેટલો છે ચેક કરો તો. ઓકે, 7 માંથી 10 જાય તો -3 થાય. એના બરાબર 10 વત્તા 30 માંથી 1 જશે તો 29 ગુણ્યા -3. 10, 29 અને 3 નો ગુણાકાર શું થાય? 87, પ્લસ માઇનસ માઇનસ, તો જવાબ આપણને કેટલો મળે? -77 મળે. 30મું પદ આપણને -77 મળે. તો કયો ઓપ્શન આવે? સી. સી સાચો જવાબ આવે. બરાબર? હવે જુઓ બીજો પ્રશ્ન. સમાંતર શ્રેણી આપેલી છે -3, -1 ના છેદમાં 2, 2, એનું 11મું પદ શોધવાનું છે, એટલે કે આપણે એ 11 શોધવાના છે. મૂકીએ એન વાળું સૂત્ર, an બરાબર a plus n minus 1 d. 11મું પદ શોધવાનું છે એટલે અહીં મૂકીશું એ 11 બરાબર પ્રથમ પદ એ છે -3 plus n minus 1, n એટલે કે 11, 11 માઇનસ 1, d કેટલો છે? -1ના છેદમાંથી -3 ને બાદ કરવાના. ધ્યાન આપજો, d કઈ રીતે મળે? -1ના છેદમાં 2 માંથી બાદ કરવાના -3 ને, એટલે આ રીતે લખાય -1ના છેદમાં 2, નજીક નજીક માઇનસ માઇનસ છે એટલે શું થાય? પ્લસ થાય, બરાબર ને? માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય, અને 3 એના બરાબર. હવે આ બે જે છેદમાં છે એ 3 જોડે ગુણાકારમાં જશે, તો લખાશે -1 વત્તા 2 અને 3 નો ગુણાકાર 3 દુ 6, પછી આખાના છેદમાં આપણે 2 લખી શકીએ. તો જવાબ શું મળે? પ્લસ 6 માઇનસ 1 તો 5, 5ના છેદમાં 2. તો તફાવત આપણને મળ્યો 5ના છેદમાં 2.
એટલે કે -3 પ્લસ 11માંથી 1 જાય તો 10 ગુણ્યા 5ના છેદમાં 2. 2 પંચા 10 થાય, છેદ ઉડે ને, બરાબર? ગુણાકાર હોય તો છેદ ઉડે, બરાબર ને? પછી અમુક લોકો શું કરે છે, વચ્ચે પ્લસ હોય તો બી છેદ ઉડાડે, એમ ના ઉડે. વચ્ચે છેદ ક્યારે ઉડે? બંને ગુણાકાર હોય ત્યારે. -3 પ્લસ પાંચું પાંચું 25, એટલે જવાબ કેટલો આવશે? પ્લસ 22. માટે એન બરાબર આપણને કેટલા મળે? 22 મળે. તો ઓપ્શન કયો આવશે? બી. ક્લિયર? સ્વાધ્યાય 5.2 પ્રશ્ન નંબર ત્રીજો. આની અંદર શું કરવાનું છે? અહીં જે પ્રશ્ન આપે છે એની અંદર એક ખાનું છે, એ ખાનું ખાલી છે, અહીં બે ખાના ખાલી છે, બરાબર? તો આ એક સમાંતર શ્રેણી આપેલી છે, તમને કીધેલું છે કે આ એક સમાંતર શ્રેણી છે. તો આ બીજા નંબરે જે બોક્સ ખાલી છે એ કયું પદ આવશે? એ જ રીતે અહીં પહેલું પદ છે, અહીં ત્રીજું પદ છે, બરાબર ને? એમાં કયું પદ આવશે એ આપણે ગણતરી કરવાની છે. ક્લિયર? તો એક કામ કરીએ, અહીં ધ્યાન આપો. આ તમારું આપણે એવું કહી શકીએ આ સમાંતર શ્રેણી છે તો એનું પહેલું પદ છે એવું કહી શકીએ. આ કયું પદ હશે? બીજું હશે. અને આ કયું છે? ત્રીજું. ક્લિયર? તો હવે આ બંને ઉપરથી આપણે A2 શોધવાના છે. હવે આપણને ખબર હોય તો A2 નું સૂત્ર A2 બરાબર કેટલા થાય? A plus 1D. આવું શીખ્યું હતું ને મેં તમને? અહીં કેવા, અહીં જેટલા હોય અહીં કેટલા હોય? ઓછા હોય. અહીં બે હોય તો અહીં એક હોય, અહીં ત્રણ હોત તો અહીં કેટલા હોત? બે. ક્લિયર ને? હવે એક આપણે ના લખીએ તો પણ ચાલે, કારણ કે એક જોડે ગમે તે સંખ્યાનો ગુણાકાર થાય એ પોતે સંખ્યા એ જ લખાય. એટલે A2 બરાબર શું લખાય? A plus D. Clear? હવે પ્રશ્ન એવો છે કે તમને એ તો મળી જશે, પહેલું પદ અહીં એ બરાબર 2 આપેલા છે, છે ને? પણ ડી કઈથી લાવવો? તો ડી માટે શું આપણે કરવું પડશે? ડી શોધીશું આના ઉપરથી. ધ્યાન આપો, A3 બરાબર શું લખાય? A plus 2D. અહીં 3 છે તો અહીં 2. પ્રથમ પદ એ આપણને મળ્યું 2 પ્લસ 2 ઇન્ટુ ડી, આપણે અહીં એઝ it is લખીશું. A3 ની વેલ્યુ તમને આપેલી છે, કેટલી છે? 26. માટે 26 પ્લસ 2 બરાબરની આ બાજુ આવે તો માઇનસ 2, એના બરાબર આ બે આ બાજુ આવી ગયા પછી અહીં શું વધ્યું? 2d. 26 માંથી 2 જાય તો 24, એના બરાબર 2d. D જોડે 2 ગુણાકારમાં છે તો કઈ કઈ જશે? ભાગાકારમાં. 24 ભાગ્યા 2 એટલે જવાબ કેટલો આવે? 12. છેદ ઉડે ને, 12 દુ 24, એટલે ડી ની વેલ્યુ આપણને કેટલી મળે? 12 મળે. એ ડી ની વેલ્યુ આપણે અહીં મૂકી દઈશું તો ડી ની વેલ્યુ કેટલી મળી આપણને? 12. 12 ને 2 કેટલા થાય? 14. એટલે આ બીજા નંબરનું પદ આપણને શું મળશે? 14 મળશે. બરાબર? આની જગ્યાએ આપણે શું લખી શકીએ? 14 લખી શકીએ. ક્લિયર? ઓકે. હવે બીજા પ્રશ્ન તરફ ધ્યાન આપો. સમાંતર શ્રેણી નંબર આપી દઈએ કે ભાઈ આ પહેલું પદ છે, બીજું પદ, ત્રીજું પદ અને ચોથું પદ.
તો આપણે પહેલું અને ત્રીજા નંબરનું પદ શોધવાનું છે. હવે સીધી વાત છે કે જ્યારે આ તમારે શોધવું હોય તો તમારી પાસે એ અને ડી બંને જોઈશે. તો જે આપેલું છે એના ઉપર ધ્યાન આપો. અહીં તમને આપેલું છે A2 બરાબર 13. A2 બરાબર કેટલા આપેલા છે? 13. અને અહીં તમને આપેલું છે A4 બરાબર 3. છે ને આવું તમારી પાસે? હમણાં જ આગળ ભણ્યા એ પ્રમાણે આપણે શું કહી શકીએ? A2 એટલે A plus D લખાય ને, એના બરાબર 13. અને A4 એટલે શું લખી શકીએ? A plus કેટલા D? 3D, એના બરાબર 3. સમીકરણ નંબર 1 અને આને કહીએ સમીકરણ નંબર 2. ક્લિયર? હવે એક કામ કરીએ, સમીકરણ 2 માંથી સમીકરણ 1 ને બાદ કરી દઈએ. તો અહીં હું લખું છું સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા. માટે શું લખાય? સમીકરણ 2 માંથી બાદ કરવાનું એટલે એ ઉપર લખીશું a plus 3d બરાબર 3 અને પેલું નીચે લખીશું a plus d equals to 13. કરવાની છે બાદ બાકી, એટલે આ નીચેનું જે છે પદ એ એમને બધાની નિશાનીઓ કેવી થઈ જાય? ચેન્જ થાય. માઇનસ થાય તો પ્લસ થાય, પ્લસ હોય તો માઇનસ. આ એ કેવો છે? પ્લસ, તો થશે માઇનસ, પ્લસ તો માઇનસ, આ પ્લસ તો માઇનસ. કરીએ બાદ બાકી, એ માઇનસ એ કેન્સલ થઈ જાય. 3d માંથી 1d બાદ કરવાનો તો કેટલા ડી વધે? 2d. 3 minus 13 તો જવાબ આવશે માઇનસ 10, બરાબર ને? આ પ્લસ 3 છે ને આ માઇનસ 13 છે, પ્લસ માઇનસ માઇનસ થાય એટલે કે 13 માંથી 3 બાદ કરો તો 10 મળે અને 3 અને 13 માં મોટા 13 એટલે એની નિશાની માઇનસ મૂકવાની. માટે આના ઉપરથી આપણે એવું લખી શકીએ ડી બરાબર માઇનસ 10 ના છેદમાં 2 અને 2 પંચા 10, તો આપણને જવાબ કેટલો મળે? ડી બરાબર માઇનસ 5. ક્લિયર? હવે આ ડી ની વેલ્યુ આપણે શું કરીશું? કોઈ સમીકરણમાં અંદર મૂકી દઈશું, પહેલાની અંદર મૂકી દઈશું, એનાથી આપણને શું મળશે? એ મળશે. માટે સમીકરણ 1 શું છે આપણી પાસે? એ પ્લસ ડી બરાબર 13. માટે એ અને ડી ની વેલ્યુ કેટલી મૂકવાની છે? માઇનસ 5. ડી ની જગ્યાએ મૂકો માઇનસ 5, એના બરાબર 13. માટે એ બરાબર 13, માઇનસ 5 પેલી બાજુ જાય તો પ્લસ 5, તો એ ની વેલ્યુ કેટલી મળે આપણને? 13 ને 5 કેટલા થાય? 13, 13 ને 4 5 18. એ બરાબર કેટલા મળ્યા? 18. હવે શું કરીશું? આપણે A1 જોઈએ છે. A1 એટલે પ્રથમ પદ, પ્રથમ પદ એટલે કે એ કહીએ, એટલે એ ની જગ્યાએ કેટલા મૂકવાના? 18. મળી ગયું. હજી જોઈએ છે આપણે ત્રીજું પદ. ત્રીજા પદ માટે શું લખાય? A3 બરાબર એ પ્લસ કેટલા ડી? 2d. એ ની વેલ્યુ આપણી પાસે 18 છે, પ્લસ 2 અને ડી ની વેલ્યુ કેટલી છે આપણી પાસે? માઇનસ 5. 18 5 2 10, પ્લસ માઇનસ માઇનસ, 18 માંથી 10 જાય તો 8, એટલે કે ત્રીજા નંબરનું પદ આપણને કેટલું મળશે? 8 મળશે. ક્લિયર?
ધ્યાન આપો. હવે પ્રશ્ન નંબર ત્રીજો, એની અંદર પહેલું પદ અને છેલ્લું પદ બે આપેલા છે, વચ્ચેના બે પદ આપેલા નથી. નંબર આપી દઈએ પહેલા તો આને A1 કહીશું, A2, A3 અને A4. હવે સૌથી પહેલા જે આપેલું એના ઉપર ખાસ ધ્યાન આપવાનું. આપણે પહેલા શું આપેલું છે એના ઉપરથી બરાબર આગળ શોધી દઈએ. અહીં તમને A1 આપેલું છે. A1 એટલે આપણે એવું કહી શકીએ કે પ્રથમ પદ એ જ કહેવાય ને, એટલે અહીં એ બરાબર આપણને મળ્યા છે 5. એના પછી તમને આપેલું છે A4 આપેલું છે. A4 બરાબર આપેલું છે 9 1ના છેદમાં 2, બરાબર મિશ્ર અપૂર્ણાંકની અંદર છે, એને આપણે શુદ્ધ અપૂર્ણાંકની અંદર ફેરવવા પડશે. તો શુદ્ધ અપૂર્ણાંકની અંદર કેવી રીતે ફેરવાય? 2 અને 9 નો ગુણાકાર થાય અને જે ગુણાકાર મળે એનો એક સાથે સરવાળો થાય. 9 દુ 18 થાય અને 18 એક, એ 18માં 1 ઉમેરો તો કેટલા થાય? 19. તો શુદ્ધ અપૂર્ણાંકની અંદર A4 બરાબર આપણને શું મળે? 19ના છેદમાં 2. હવે આગળ વધીએ આમાં A4 આપણને શું મળ્યું? A4 બરાબર 19ના છેદમાં 2. માટે A4 ની જગ્યાએ આપણે શું લખી શકીએ? A plus કેટલા D? 3D, એના બરાબર 19ના છેદમાં 2. માટે A ની વેલ્યુ આપેલી છે, A બરાબર કેટલા છે? 5. તો એ મૂકીએ 5 વત્તા 3D બરાબર 19ના છેદમાં 2. માટે લખી શકીએ 3D બરાબર 19ના છેદમાં 2 પ્લસ 5 પેલી બાજુ જાય તો માઇનસ 5. માટે 3D બરાબર હવે 2 5 જોડે ગુણાકાર થશે એટલે લખાશે 19 ઓછા 5 દુ 10, પછી આખાના છેદમાં આપણે 2 લખી શકીએ. માટે 3D બરાબર 19 માંથી 10 જાય તો 9, 9 ભાગ્યા 2 લખાય આવું. હવે થશે શું? આ D સાથે 3 ગુણાકારમાં હતા તો બરાબરની આ બાજુ જાય અહીંયા તો નીચે ભાગાકારમાં આવે ને, અને પછી છેદ ઉડે. કઈ રીતે? 3 તરી 9, બરાબર ને? આ 3 અહીં નીચે ગયા. માટે D બરાબર શું મળે? ઉપર કેટલા છે? 3 અને અહીં 2. તફાવત D આપણને 3ના છેદમાં 2 મળે. ક્લિયર? હવે આપણે શું જોઈએ છે? A2 જોઈએ છે. તો A2 બરાબર શું લખાય? A2 બરાબર લખાય A plus 1D, એટલે ખાલી D. A ની વેલ્યુ કેટલી મળી છે આપણને? 5 પ્લસ D ની વેલ્યુ કેટલી મળી? 3ના છેદમાં 2. 2 5 નો ગુણાકાર થાય 5 દુ 10 પ્લસ 3, પછી આખાના છેદમાં 2 લખી શકીએ. તો આપણને જવાબ મળે 13ના છેદમાં 2. બીજું પદ આપણને શું મળે? 13ના છેદમાં 2 મળે. હવે A3 ની વાત કરીએ. A3 બરાબર A plus કેટલા D? 2D. A ની વેલ્યુ કેટલી છે? 5 પ્લસ 2 ઇન્ટુ D ની વેલ્યુ કેટલી છે આપણી પાસે? 3ના છેદમાં 2. ઉપર નીચે 2 2 કેન્સલ થઈ જાય તો શું વધે? 5 વત્તા અહીં વધે માત્ર 3, અને 5 ને 3 કેટલા થાય? 8. એટલે A3 બરાબર આપણને કેટલા મળે? 8 મળે. A3 8 મળે અને A2 બરાબર 13ના છેદમાં 2. ક્લિયર? ઓકે. હવે પ્રશ્ન નંબર 4 ઉપર ધ્યાન આપો. અહીં પણ તમને શું આપેલું છે? પહેલું પદ આપેલું છે. નંબર આપી દઈએ A1, A2, A3, A4 અને A5.
અને આ છે a6. તો અહીં તમને આપેલું છે પ્રથમ પદ a1 આપેલું છે. પ્રથમ પદ a1 એટલે આપણે a જ કહીએ છીએ, એટલે આપેલું છે આપણને -4. ક્લિયર? અને a6 બરાબર આપણને આપેલું છે 6. a6 બરાબર 6 માટે a6 બરાબર આપણે શું લખી શકીએ? A plus કેટલા d? 5d, એના બરાબર 6. માટે a ની વેલ્યુ મૂકી દઈએ. A બરાબર -4, -4 પ્લસ 5d બરાબર 6. માટે 5d આ બાજુ રાખીએ તો આ બરાબરની આ બાજુ 6 હતા અને -4 પેલી બાજુ જાય તો પ્લસ 4. માટે 5d બરાબર 6 ને 4 10 થાય. આપણે શું જોઈએ છે? D જોઈએ છે. તો લખી શકાય D બરાબર 10 અને આ 5 છેદમાં આવશે. ક્લિયર ને? અને 5 દુ 10. માટે D ની વેલ્યુ આપણને કેટલી મળી? 2 મળી. હવે શું કરીશું? આપણે a2 શોધવાનું છે. તો a2 બરાબર શું લખાશે? કેટલા d? A plus D. A ની વેલ્યુ મૂકવાની છે -4 પ્લસ D ની વેલ્યુ મૂકવાની છે 2. અલગ અલગ નિશાની બાદ બાકી. 4 માંથી 2 જાય તો 2, મોટી સંખ્યાની નિશાની. A2 બરાબર કેટલા મળે આપણને? -2 મળે. હવે એના પછી શું ફાઇન્ડ કરવાનું છે? A3. A3 એટલે શું લખાય? A plus 2d. A પ્રથમ પદ -4 પ્લસ 2 ઇન્ટુ D. D ની વેલ્યુ છે, D ની વેલ્યુ 2 છે. -4 પ્લસ 2 દુ 4. તો શું જવાબ મળે? પ્લસ 4 માઇનસ 4, જવાબ આવે 0. એના પછી A4. A3 આપણને કેટલા મળ્યા? 0. A4 find કરીએ. A4 બરાબર A plus કેટલા D? 3D. A ની વેલ્યુ આપણી પાસે છે -4 પ્લસ 3 ઇન્ટુ D ની વેલ્યુ છે આપણી પાસે 2. -4 પ્લસ 3 દુ 6, અલગ અલગ નિશાની બાદ બાકી. 6 માંથી 4 જાય તો 2 અને મોટી સંખ્યાની નિશાની પ્લસ, એટલે પ્લસ 2 મળશે. A4 બરાબર આપણને કેટલા મળ્યા? 2. હવે વાત કરીએ A5. A5 બરાબર A plus કેટલા D? 4D. A ની વેલ્યુ કેટલી છે? -4 પ્લસ 4 અને D ની વેલ્યુ આપણી પાસે છે 2. -4 પ્લસ 4 દુ 8, અલગ અલગ નિશાની બાદ બાકી. 8 માંથી 4 જાય તો 4, મોટી સંખ્યા 8 એટલે નિશાની પણ પ્લસની. તો આ જવાબ શું મળ્યો આપણને? 4. ક્લિયર? ધ્યાન આપો. હવે પ્રશ્ન નંબર 3 ની અંદર આ જે આપણને જવાબ મળ્યો a2 બરાબર 13ના છેદમાં 2, એ શુદ્ધ અપૂર્ણાંકની અંદર છે. આપણે એને શું કરવાના હતા? મિશ્ર અપૂર્ણાંકની અંદર ફેરવવાના હતા. તો 13 ભાગ્યા 2 ભાગાકાર કરીએ. 13 ભાગ્યા 2, 2 6 12. 13 માંથી 12 જશે તો કેટલા વધે? 1 આવે નીચે, બરાબર? હવે આપણે આને ગોઠવવાના છે મિશ્ર અપૂર્ણાંકની અંદર. તો એક એક સ્ટેપ આપણે શું લઈશું? ડાઉન લઈશું, બરાબર ને? આ બે જે સાઈડમાં છે તે ક્યાં આવશે? નીચે આવશે. 6 એ ઉપર હતા તે ક્યાં આવશે? સાઈડમાં આવશે. અને જે એક નીચે હતા એ ક્યાં જશે? ઉપર જશે. તો આ આપણે આને શું કર્યું? મિશ્ર અપૂર્ણાંકની અંદર ફેરવી દીધું, બરાબર? તો આનો જે જવાબ મળે આપણને શું મળે? 6 1ના છેદમાં 2. આન્સર શું મળે? 6 1ના છેદમાં 2. ધ્યાન આપો હવે પ્રશ્ન નંબર 5મો. એની અંદર આપણને A2 આપેલું છે, બરાબર? નંબર આપી દઈએ A1, A2, A3, A4, A5 અને A6. એટલે અહીં તમને A2 અને A6 એ બંનેની વેલ્યુ આપેલી છે. એના ઉપરથી તમારે A1, A3, A4 અને A5 ની વેલ્યુ શોધવાની છે, બરાબર? તો જે આપેલું છે પહેલા લખી દઈએ. A2 આપણને આપેલા છે 38 અને A6 આપણને કેટલા આપેલા છે? -22. માટે અહીં શું લખી શકીએ? A2 એટલે શું લખાય? A plus D, એના બરાબર 38. અને એ જ રીતે જો A6 ને લખવું હોય તો શું લખાય? A plus, અહીં 6 હોય તો અહીં કેટલા થાય? 5D બરાબર -22. ક્લિયર? તો આને કહીએ સમીકરણ નંબર પહેલું, આને કહીશું સમીકરણ નંબર બીજું. એક કામ કરીશું હવે આપણે આ જે સમીકરણ નંબર 2 છે એમાંથી સમીકરણ નંબર 1 ને બાદ કરી દઈશું. સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા, માટે 2 માંથી બાદ કરવાનું એટલે આ સમીકરણ ઉપર લખીશું a plus 5d બરાબર -22. આ સમીકરણ નીચે લખીશું a plus d બરાબર 38. કરવાની છે બાદ બાકી, એટલે અહીં નીચેની નિશાનીઓ શું થશે? ચેન્જ થશે. પ્લસ છે તો માઇનસ, પ્લસ તો માઇનસ અને આ પણ પ્લસ તો માઇનસ. કરીએ બાદ બાકી, a minus a cancel થાય. 5d માંથી 1d બાદ કરવાનું તો કેટલા d વધે? 4d. એના બરાબર -22 -38. સરખી નિશાની હોય તો સરવાળો થાય. 8 ને 2 કેટલા થશે? 10. 10 નો 0 વધી 1, 2 ને 1 3, 3 ને 3 6. તો જવાબ આપણને શું મળે? -60 મળે. માટે d બરાબર શું લખાય? -60 અને આ 4 ગુણાકારમાં તો ક્યાં જાય? ભાગાકારમાં. માટે d બરાબર કેટલા મળે? -60 ભાગ્યા 4. કેટલો થાય ભાગાકાર? 15 ચોક 60, બરાબર ને? છેદ ઉડે 15 ચોક 60. તો આપણને d બરાબર કેટલા મળે? -15 મળે. હવે આપણે a ની વેલ્યુ શોધી દઈએ. આ સમીકરણ નંબર 1 ની અંદર આપણે d ની વેલ્યુ મૂકી દઈશું એટલે આપણને શું મળી જશે? A ની વેલ્યુ મળી જશે.
માટે સમીકરણ પહેલું શું છે? એ પ્લસ ડી બરાબર 38. માટે ડી ની વેલ્યુ આપણે શોધવાની, સોરી, એ ની વેલ્યુ જોઈએ છે અને ડી ની વેલ્યુ કેટલી આપેલી છે આપણને? -15. -15 બરાબર 38. માટે એ પ્લસ માઇનસ -15 લખાય, એના બરાબર 38. માટે એ બરાબર આ બાજુ 38 છે અને -15 પેલી બાજુ જાય તો પ્લસ 15. માટે એ ની વેલ્યુ કેટલી મળે? 38 વત્તા 15 કેટલા થાય? 38 ને 10 48 ને 5 કેટલા થાય? 53. એ ની વેલ્યુ આપણને કેટલી મળે? 53 મળે. ક્લિયર? હવે બસ આ બધી આ જે કિંમતો જોઈએ છે એની અંદર આપણે મૂકી દઈશું. અહીં જો A1 એટલે પ્રથમ પદ કહેવાય, બરાબર ને? A1 એટલે પ્રથમ પદ એ એટલે કે 53, એટલે પહેલી વેલ્યુ આપણને મળી ગઈ, અહીં આવશે 53. A2 આપેલો છે, A3 જોઈએ છે. હવે A3 check કરીએ. A3 બરાબર શું લખાય? A plus કેટલા D? 2D. A ની વેલ્યુ 53 લેવાની છે, પ્લસ 2 ઇન્ટુ ડી ની વેલ્યુ કેટલી લેવાની છે? -15. એટલે લખાય 53 15 દુ 30 પ્લસ માઇનસ માઇનસ. 53 માંથી 30 જાય તો કેટલા વધે?
23.
23. માટે A3 બરાબર આપણને કેટલા મળે? 23 મળે. આજે A3 આપણી પાસે કેટલું મળ્યું? 23. હવે A4, A4 બરાબર શું લખાય? A plus 3D. A ની વેલ્યુ કેટલી છે? 53 પ્લસ 3 ઇન્ટુ ડી ની વેલ્યુ કેટલી? -15. 53 15 તરી 45 અને પ્લસ માઇનસ માઇનસ કેટલો જવાબ આવે? 8. 53 માંથી 45 જશે તો 8. એટલે A4 ની વેલ્યુ આપણને કેટલી મળે? 8 મળે. હવે A5, A5 બરાબર શું લખાય? A plus 4D. A ની વેલ્યુ છે 53 પ્લસ 4 અને ડી ની વેલ્યુ આપણી પાસે છે 15. 53 15 ચોક 60 અને પ્લસ માઇનસ માઇનસ પ્લસ 53 માઇનસ 60, અલગ અલગ નિશાની બાદ બાકી.
60.
60 માંથી 53 જશે તો 7, મોટી સંખ્યા 60 એટલે નિશાની પણ એની માઇનસ. માટે પાંચમું પદ આપણને શું મળે? -7 મળે. ક્લિયર?